નમસ્કાર ખેડૂત મિત્રો, 1 ઓગસ્ટ 2025ના રોજ સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. ખેડૂત મિત્રો, આજરોજ આપણે જીરુના તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. તમામ ખેડૂત ભાઈઓને નમ્ર વિનંતી કે વિડીયોના અંત સુધી બન્યા રહે. હરાજી શરૂ થઈ ગઈ છે, તો ચાલો આપણે હરાજીમાં જઈએ અને આજના તાજા બજાર ભાવ વિશે માહિતી મેળવી લઈએ.
રમેશ કાકા, પાંત્રીસ વાંધો હું પડે એ મને એક વાર કહી દો. વાહ રાજા વાહ.
રાજા તોય રાજા હો.
જમા 2 4 6 18 22 16 26 28 30 35 38 40 રાજા 41 48 50 51 52 55 60 60 60 રમેશ કાકા, 60 60 35 60 61 62 63 64 5 60 60 60 વાહ 60 ક્યાં 60 68 70 71 72 80 80 80. હવે હું જોઈ 80 મારા છે હાથા 80 હાલ 81 રમેશ કાકા.
એમાં તમ તારે નબળું ન આવે રમેશ કાકા.
80 3 84 90 90 91 92 93 2 3 4 5 6 7 8 9 10 11 12 12 36 12 કર ભાઈ.
3712 રૂપિયા. પ્રીમિયમ સુપર માલ.
ચાલો ભાઈ, સુપર 8 ગુણી. છત્રીસ એક એક 51, 51, 61, 71, 81, 92, 91, 92, 36 92, 37
પૂરા પૂરા. માથે કાકા, તમારી માથે એક.
એક 37 ને એક.
3701 રૂપિયો. Super premium quality.
3700 એક માં. 35 ઓમ લખી લે, પોર શ્રાવણ મહિને પૈસા. આમ આમ કેમ ગયો? પાંત્રીસ 51 51 હાલ 51. અરે મોટિયા 51 52 55 60 65 70 75 80 81 2 36 36 રમેશ કાકા, 2 4 6 18 22 26 28 30 32 40 45 48 50 55 60 65 70 75 80 81 2 91 91 જમલો.
3791 રૂપિયા.
સુપર માલ.
હાલો રમેશ કાકા, કહી દો સારું આવે.
એ જે હોય 35 50 લખું તારે રમલા.
આપા એમાં શું જાય લ્યો.
35 માં. હા, 2 1 18 22 40 40 રમેશ કાકા. 2 48 50 55 60 65 70 71 72 81 90 90 90.
3590 રૂપિયા મીડિયમ માલ.
વાલજીભાઈ દહીસરા. આને રમેશ કા 35 35 હાલો. 35 ઓમ લખીને.
તો અમારું માનો.
આ 37 પછી હાલો માની ગયો. 55 60 65 35 હવે.
આવો.
2 4 6 10 18 22 22 હાલ 22 થયા. 23 24 26 28 30
આ બાજુ ચંદાભાઈ.
એક જ મિનિટ. 30 થયા. હા, 31 રમેશ કાકા. 32 33 32 35 38 40 40.
3540 રૂપિયા મીડિયમ માલ.
સીધે સીધી.
હાલો હિતેશભાઈ વિઠ્ઠલભાઈ લોનકુંડા હાથ ગુણી. હાલો ભાઈ, સુપર આવે.
આને 35 50 50 હાલ. 50 35 50 36 હો ભણકો ભલે રમલા કેટલે છે?
હરિયર કલ્યો તમ તારે. એકવી.
એકી મોઢે બોલા, એકી બોલા.
21 36 હો.
કેટલા ને? આ લખી નાખ.
22 26 28 30 30 50. ચલો માર ભાઈ.
3730 રૂપિયા સુપર પ્રીમિયમ માલ.
નહીં.
35 50 લખ હું નહીં.
લે લે, અમારે કાકી ધકશે, નકર કાંઈ બીજા લઈ તો. ના ભાઈ, નહીં ધકે.
હલે 35 50 તને લખવું છે.
અલગ હાલ.
50 હિતા 50 51 52 55 60 61 62 70 71 72 80 81 82 36 36 એક.
લખ્યું ને.
હાલો, સુપર છે.
3601 રૂપિયો સુપર પ્રીમિયમ માલ.
રિક્ષા થઈ ગયો. એ છોકરા, રિક્ષા થઈ ગઈ.
પેલે ઢગલે કરી લીધી. 35 50.
લા આમાં રમત કાકા, હું વાંધો છે તમને કાંઈ?
50 થયા લઈ
મારે માલ હાલે છે. બેટા.
35 50. હાલે 35 50 થયા. 35 50.
એ હાલતું ચાલ ને.
પાંત્રીસ પચાસ છે વાઘ 35 50, 35 50, 51 જોઈ લે.
જીરું છે. અત્યારે જીરું જોયું. હારા મારું જીરું છે, પાલડાનું જીરું છે.
52, 55, 60, 65, 70, 75, 80, 80, 80 લાગી. 35 80, 1, 2, 9, 91, 92, 36, 2, 3, 4, 5, 6, 7, 8, 36 8. રમેશ કાકા.
3708 રૂપિયા. મીડિયમ સુપર માલ.
હા.
80.
ભાઈ વસ્તાભાઈ રેવાણિયા 15 બાચકા.
હવે આને છત્રી છત્રી. હાલો રમેશ કાકા, છત્રીઓ. હાલશે રમેશ કાકા, છત્રી ઓમ તમારે.
બેસરભાઈ વસ્તાભાઈ રેવાણિયા.
છત્રીઓ 35 50 છે આમાં કાંઈ ભાવ?
ઓ ભાઈ તો
રમેશ કાકા, 35, 35, 34. આ હું થયો? હવે જે હોય નેતા 34 ઓમ તાર હાલે હાલે. રમેશ કાકા, 34 જ્યાં તમારા મશીનમાં ઉડી જશે.
એ વાંધો છે ને એક ક્યારે.
2 4 6 4 2 6 4 2 2 50, 34 50, 55, 60, 65, 70, 75, 80, 80, 34 80.